નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. સૌથી મોટા અપડેટ મળી રહ્યા છે હાલના જ મિત્રો. તાજા અપડેટ પ્રમાણે અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારે વરસાદ પડી શકે છે, વાવણી લાયક વરસાદ પડી શકે છે અને આ વરસાદને કારણે ગુજરાતની અંદર લગભગ સંપૂર્ણ વિસ્તાર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છની જો વાત કરવામાં આવે તો કચ્છની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં વાત કરશું કે કેટલો વરસાદ પડી શકે છે, કેટલા ઇંચ સુધીનો, અને આ વાવાઝોડું બનશે તો ક્યાં લેન્ડફોલ થઈ શકે છે. અત્યારની તાજી અપડેટ પ્રમાણે આપણે માહિતી મેળવશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હાલ મિત્રો આપણે પવનની ઝડપને આધારે જોઈએ તો લગભગ તમે અહીં જોઈ શકો છો દસ તારીખની અપડેટ છે અને દસ તારીખની અપડેટ પ્રમાણે વાવાઝોડું બની શકે છે અને વાવાઝોડાની જે રેડ કલરનો ભાગ છે આ ભાગ તમે જોઈ શકો છો, પવનની ઝડપ છે સાઠથી લઈને સિત્તેર કિલોમીટર સુધી છે અને જો આ એકદમ રીંગણી કલરનો ભાગ થાય તો તેની ઝડપ છે સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો અગિયાર તારીખે વહેલી સવારે રીંગણી કલરનો ભાગ, એનો મતલબ કે પવનની ઝડપ એંશીથી લઈને સો કિલોમીટર સુધી વહી વહી જાય છે. અને પહેલાં જે વાવાઝોડું હતું એની દિશા મિત્રો બદલી અને ખાસ કરીને મુંબઈ સુધી હતું, પરંતુ હાલ મિત્રો વાવાઝોડું છે કે મિત્રો ખાસ કરીને અમરેલી, ભાવનગર એટલે કે સૌરાષ્ટ્રની અંદર ત્રાટકે અને દિશા બદલે તેવી શક્યતા મિત્રો રહેલી છે. જો કે વાવાઝોડું વધારે વિકરાળ રૂપ ધારણ કરે તેવી શક્યતા નથી, પરંતુ આ રીંગણી કલરનો ભાગ તમે જોઈ શકો છો ત્યાં પવનની ઝડપ છે સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધે છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો મેપ એકદમ, જેની અંદર પવનની ઝડપ બતાવી રહ્યા છે. વલસાડની અંદર, સેલવાસની અંદર, દમણની અંદર સિત્તોતેર, ઇઠ્ઠોતેર, ઓગણએંશી. તો આ વાવાઝોડું જ્યારે પણ ત્રાટકશે ત્યારે તેની ઝડપને કારણે ખાસ કરીને દરિયાકાંઠાના ભાગો સૌથી વધુ અસર છે સુરત એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર રહેશે, કારણ કે વાવાઝોડું છે ઊંધા એટલે કે ક્લોક અલગ ક્લોક રીતે ફરે, એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશાની અંદર મિત્રો ફરી રહ્યું છે, તમે જોઈ શકો છો, જેને કારણે નીચલા લેવલે એટલે કે દક્ષિણ ગુજરાતમાં તેની પવનની અસર રહેશે અને વાવાઝોડું મિત્રો ત્રાટકશે તો ખાસ કરીને હાલ મિત્રો જોવા જઈએ તો છેલ્લી અપડેટ પ્રમાણે ખંભાતના અખાતની અંદર ત્રાટકી શકે છે. નવ, દસ આ ત્રણ દિવસ મિત્રો, દસ અને અગિયાર આ ત્રણ દિવસ છે ખાસ કરીને મહત્ત્વના છે. અહીંયા તમે જોઈ શકો છો વાદળોનો ખૂબ મોટા સમૂહને કારણે અને આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર આઠ તારીખથી જ મિત્રો અસર શરૂ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો આઠ તારીખથી જ દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ છે જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રમાં પણ સારો વરસાદ પડી શકે છે, તેમજ દાહોદ, ગોધરાની અંદર પણ સારો વરસાદ પડશે. પરંતુ જ્યારે વાવાઝોડું ગુજરાત ઉપર હશે ત્યારે ખૂબ જ સારો વરસાદ પડશે. અહીં તમે જોઈ શકો છો રાજકોટની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, તેમજ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઉત્તરની અંદર, મહેસાણાની અંદર પણ નવ તારીખની અસર રહેશે.
અને દસ તારીખે વાવાઝોડું બનવાને કારણે અહીંયા બપોર પછીનો મેપ જોઈ શકો છો. બપોર પછી લગભગ અહીંયા તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, જુનાગઢ, જસદણ, ગોંડલની અંદર ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા છે, આ વિસ્તારો છે, તો આ વિસ્તારોની અંદર પણ ખૂબ જ સારા વરસાદને લઈને મોટી અપડેટ જોવા મળી રહી છે. તો આ સાઈડ અગિયાર તારીખે તમે જોઈ શકો, અગિયાર તારીખે જ્યારે વાવાઝોડું લેન્ડફોલ થશે ત્યારે તમે જોઈ શકો છો કે જુનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ છે, અમરેલીના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અને ખાસ કરીને જળબંબાકાર એટલે કે આ ત્રણ દિવસ સુધી આઠ, નવ, દસ, અગિયાર આ ત્રણ દિવસ સુધીની અંદર દસ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે, કારણ કે વાવાઝોડાની અસરને કારણે ખૂબ જ સારા વરસાદને લઈને શક્યતા રહેલી છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને ધીમે ધીમે વાવાઝોડું ગુજરાત ઉપરથી પસાર થશે અને લગભગ સૌરાષ્ટ્રના તમામ એરિયાની અંદર ભારે વરસાદ પડશે, તમામ વિસ્તાર કવર કરી લેશે. અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પણ સારામાં સારો વરસાદને લઈને સંકેત છે. આ સિવાય બાર તારીખે પણ તમે જોઈ શકો છો, કારણ કે વાવાઝોડું પોતાની સાથે ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ લઈને આવશે. જેવી રીતે આપણે રેમલ નામનું વાવાઝોડું કે જે કર્ણાટકની અંદર, સોરી કોલકાતાની અંદર ત્રાટક્યું હતું, પરંતુ કોલકાતાની અંદર ત્રાટક્યા બાદ મિત્રો પૂર્વના રાજ્યોની અંદર ભારે વરસાદ પડ્યો, હજુ પણ ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. તો એવી રીતે જ્યારે વાવાઝોડાની અસર પૂરી થઈ જશે ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે અમુક વિસ્તારમાં તો રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ પડી શકે છે. તો વાવાઝોડાની પડે પડની અપડેટ અમે આપતા રહીશું, તો અમારી ચેનલ સાથે જોડાઈ લેજો. આ વિડીયોને ફેસબુકની અંદર, વોટ્સઅપ ગ્રુપની અંદર વધુમાં વધુ શેર કરજો, જેથી દરેક ખેડૂતોને આ માહિતી પહોંચી શકે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.